નાના મોટા સૌને ચાટ તો ભાવતી જ હોય છે. તો આજે અહીંયા હું રગડા પેટીસ ચાટ બનાવીશ. પેટીસ બનાવવા માટે સૌપ્રથમ મીઠું નાખી બાફેલા બટેકા લઈ લઈશું, તેને છોલી અને ભાંગી લઈશું. હવે તેમાં આદુ મરચાંની પેસ્ટ, થોડા લીલા ધાણા, ચપટી હળદર, સ્વાદ અનુસાર મીઠું અને બે ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરી લઈશું. બધું બરોબર મિલાવી લઈશું અને તેની ટિક્કી વાળી તૈયાર કરી લઈશું. બધી ટિક્કી તૈયાર થઈ જાય ત્યારે એક પ્લેટમાં બે ચમચી જેટલો કોરો કોર્નફ્લાવર લઈ તેમાં વાળેલી ટિક્કી મૂકી અને રગદોળી લઈશું અને વધારાનો કોર્નફ્લોર કાઢી લઈશું. આ રીતે બધી ટિક્કી તૈયાર કરી લઈશું. હું અહીંયા ટિક્કીને સેલો ફ્રાય કરીશ, તમે ચાહો તો ડીપ ફ્રાય પણ કરી શકો છો. તેના માટે તવી પર બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેમાં તૈયાર કરેલી ટિક્કી મૂકી દઈશું. ધીમા તપે ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી તેને સેલો ફ્રાય કરીશું. અહીંયા મેં રગડા માટે વટાણા પલાળી તેમાં મીઠું, હળદર અને ચપટી હિંગ નાખી વટાણા બાફી તૈયાર કરી દીધા છે. રગડા માટે મારા વટાણા બફાઈ તૈયાર છે, તો તેને થોડા ભાગી તેમાં ધાણા જીરું, મરચું અને થોડું પાણી ઉમેરી રગડાને થોડીવાર ઉકાળી લઈશું. ટિક્કી એક સાઈડે ગોલ્ડન કલરની થાય ત્યારે તેને પલટાવી અને બીજી સાઈડે પણ ધીમા તાપે તેને ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી સાતળી લઈશું. ટિક્કી સરસ સતળીને તૈયાર છે, તો હવે ચાટને એસેમ્બલ કરીશું. તેના માટે સૌપ્રથમ એક બાઉલમાં ટિક્કી, તૈયાર કરેલો રગડો, ખજૂર આમલીની ચટણી, લીલી ચટણી, લસણની ચટણી, ચાટ મસાલો, લીલા ધાણા, ઝીણા સમારેલા લીલા મરચાં, ટામેટાં, ડુંગળી, સેવ, થોડી મીઠી ચટણી, લીલા ધાણા ઉમેરી રગડા પેટીસ ચાટ તૈયાર કરીશું. ચાટને હંમેશા આપણે બહાર જઈને જ ખાતા હોઈએ છીએ, પરંતુ એકદમ ઓછા તેલમાં તૈયાર થઈ જતી એવી આ રગડા પેટીસ ચાટ તૈયાર છે. તમે પણ આ રેસીપી જરૂર એકવાર ટ્રાય કરશો.